જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે આજે સન્ડે છે તો આજે ફ્રી છીએ, એટલે આપણે આજે બ્લોગ ચાલુ કર્યો. હમણાં ઘણા દિવસથી બ્લોગ ચાલુ જ નહોતો થતો, કારણ કે મને કોર્ટમાં નવી જોબ મળી તો ત્યાં હાજર થવાનું હતું. પછી રાજકોટ સિવિલમાં જઈને મેડિકલ કરવાનું હતું, એટલે 3-4 દિવસ તો આમને આમ વયા ગયા. બધા ડોક્યુમેન્ટ સબમિટ કરાવવાના હોય એટલે કોઈ ફ્રી નહોતા. સવારે જાય, સાંજે મોડા મોડા આવીએ, એટલે કાંઈ બ્લોગ ઉતરતો નહોતો. પણ આજે સન્ડે છે એટલે ઘરે છીએ, એટલે આજે ફ્રી છીએ, એટલે કીધું ચાલો આજે બ્લોગ બનાવીએ. ટાઈમ મળશે તો બનાવશું, નહીં તો ચાલશે, પણ આજે છે ટાઈમ. અને આજે અમારા કુટુંબમાં એક જગ્યાએ માતાજીનો માંડવો છે, ત્યાં અમારે જવાનું છે, પણ હું તો કોઈ ફ્રી નથી, એટલે વિદિશાબેનને સામાય ઉપાડવાનું છે, તો વિદિશાબેનને રેડી કરી દીધા છે અને વિદિશાબેન એનું સામાયું પણ લઈ આવ્યા છે. અને આજે અમારા વિદિશાબેનને માંડવામાં સામૈયું ઉપાડવાનું છે, કા વિદિશા? તો વિદિશાબેને જો મસ્ત મજાના રેડી કરી દીધા છે અને જાય છે હમણાં.
હા,
Good morning Vidisha.
Good morning.
જય શ્રી Krishna.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો નીકળ વિદિશા, પછી મોડું થશે તારે.
હા, 8:30 જવાનું છે.
ઓકે? હા, અને હા તો હાલો ચૂરી નાખી લ્યો.
ચુની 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 ચુની.
હાલ્યો જાય પડી લઈ લે. અમારું સામય તો છે ને વિદિશાબેને, અમારું સામય વિદિશાબેને રમી રમી તોડી નાખ્યું છે. કા વિદિશાબેન?
હા,
સરસ મજાની આમ ગળે અડાડી દે, ગળે આમ જવા દેવાની. જો ઓલું પેલું છે વર્કવાળું રહ્યું ને, ગળાની સામે આવવું જોઈએ, આમ ફેરવી નાખ્યું નહીં. હા એમ, હા સરસ એમ, હા એમ. ચાલ હવે રાખી દે, હાથમાં લઈને જા, પણ ત્યાં જઈને રાખજે. Okay, bye bye.
Okay, bye bye.
Good morning Khushu.
અને
નહીં, એને નહીં આવવું, નહીં જવું ને ખુશુ તારે? અને ખુશભાઈ છે ને મૂકીને જતા હતા, ખુશભાઈને બીમાર થઈ ગયા થોડાક સવારથી સાંજ નથી. ખુશભાઈ અમારે ભેગા જ હોય આખો દિવસ, કા ખુશભાઈ? પણ આખો દિવસ તડકાના ફેરવાય નહીં ને, એટલે ઘરે મૂકીને જતા હતા તો જો બહુ બધી ઉધરસ ને એવું બધું થઈ ગયું, તાવ આવી ગયો ને. કા ખુશુભાઈ? સરસ. ચાલો ચાલો, તો આજે મારે બધું કામ છે ઘણું બધું, 4-5 દિવસથી ફટાફટ કરીને જાય અને પાછી થાય નહીં, મોડા આવીએ એટલે. તો જે આજે તો બહુ બધું બધું કામ કરવાનું, ઘઉં દળવાના અને સફાઈ કરવાની, બધું કામ જો કે બાકી જ રહી, કારણ કે ઘાય ઘા કરીને જવાનું હોય એટલે. તો ચાલો આપણે પછી મળશું. જો ખુશુભાઈ છે ને વિદિશાબેન આવ્યા ને સામૈયામાં ગઈ હતી વિદિશા, તો ખુશુએ પાડી દીધું. વિદિશા મજા આવી તને?
હા, પણ મમ્મી હાથ બહુ દુખી ગયા.
થાકી ગયા સામૈયું પકડીને?
હા હા.
હે સરસ, હાલ ભેગું કરી લે, પછી આંટીને આપીએ. જાઓ. મિત્રો અત્યારે 6 વાગી ગયા છે અને આપણે અત્યારે છે ને આઈસ્ક્રીમને કોન એવું મંગાવ્યું છે. મેં આઈસ્ક્રીમ મંગાવી છે અને ખુશ વિદિશા છે ને કોણ લાવ્યા છે એમના માટે.
હેલો
કા ચાલો, મારે છે ને આઈસ્ક્રીમ ખાવી છે.
હેલો. ચોકલેટ ચોકલેટ કરવાની
ખુશુ છે મારી આઈસ્ક્રીમ ખાઈ પણ લીધી હો.
શેકી હતી ખાલી.
ચાખી?
હા, બે બટકા શેક.
મારે નથી ચાખવો, હું તો આઈસ્ક્રીમ જ ખાવી.
આ મસ્ત હોય છે સાઈડ ભાઈ, એટલે ભાઈ
નહીં, કમલેશ માટે પણ મંગાવીશ, ફ્રીજમાં રાખી દીધી. તો આપણે છે ને મુખવાસ બનાવવો છે. પેલા આઈસ્ક્રીમ ખાઈ લઈ પછી મુખવાસ બનાવીએ, પતી જાય પછી. એટલે મુખવાસ હમણાં ખતમ થઈ ગયો હતો ને, તો આજે રજા છે એટલે કીધું હાલો આવું કરી નાખી. તો પહેલાં છે ને આઈસ્ક્રીમ ખાઈ લો, પછી મુખવાસ બનાવું હમણાં. ફાઇનલી જો મેં મુખવાસ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આટલો આપણે શેકાઈ ગયો અને અહીંયા શેકવો છે આટલો. જો ફૂટવા માંડી છે આપણી તલ, હું શેકી નાખું મસ્ત મજાનો, કારણ કે મુખવાસની ટેવ છે ને તો ખાવું પડે છે. એટલે મુખવાસ શેકાઈને રેડી થઈ ગયો છે આપણો. જો એટલો ઘણો બધો મેં આજે બનાવ્યો, અને પાછો બનાવો ને જો મસ્ત મજાનો બની ગયો છે મુખવાસ. સિમ્પલ જ બનાવ્યો છે. તલ નાખ્યા, વરિયાળી નાખીને ધાણાદાળ નાખ્યું અને મસ્ત બની જાય. પેક કરીને મૂકી દઉં, એક ડબ્બામાં ભરી લઈશ. હેલો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8:15 અને આપણે આજે માતાજીનો માંડવો છે તો ત્યાં જમવા માટે જવાનું છે.
ફોટો
તો હવે જઈએ છીએ, નીકળીએ છીએ. વિદિશાના અમે પાછા જેવા તેવા થોડા થોડા રેડી થઈ ગયા છે, રાખું છું. અને
જો મમ્મી, મને એક ડાન્સ આવડે છે. પાગલ કરકે તુજે મોરની સી ચાલે ગુલાબી સા યાની લાલે લાલ લા તુસી તને બારી મજા ફોટો મજા કાઢ. હજી એક આવડે.
અમારા વિદિશાબેન છે ને એકલા એકલા રીલ્સ જોતા જોતા ડાન્સ શીખતા હોય, અને અમારે હવે છે ને જમવા જવું છે એટલે મોડું થાય છે.
મારો મારો
તો ચાલો નીકળીએ, પછી બેટા કરજે, પછી મોડું થાય છે.
એક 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 નહીં એક તે
અને અમે અત્યારે જો ઘણી બધી સરગમમાંથી સીંગું ઉતારી, હમણાં પછી જાડી થઈ જાય એટલે ઉતારી લીધી બધી.
મમ્મી
કમલેશ ઓફિસેથી આવ્યા હમણાં અને એમણે ઉતારી અને એ ગયા છે જમવા, અને હવે અમે જઈએ છીએ જમવા માટે. ચલો બેટા, આવીને પછી એક એક નહીં.
એક એક હા નાનો છે, આટલો જ છે. વલી દો કર લો. तेरी बातों में उलझा दिया, बैठे ही बैठे मैंने दिल खोल दिया। तेरी बातों में ऐसा उलझा दिया, बैठे ही बैठे मैं दिल खोल दिया।
વાહ, હાલો હાલો હવે નીકળીએ આપણે. આપણે લોક મારી દઈએ, લોક લઈ લઈએ.
મમ્મી, મારા ચપ્પલ તો જો પણ
બોલો, કેવા છે તારા ચપ્પલ?
કેવડા મોટા છે. આ પેલી હેમરી દીદી નહીં, બાના ઘરે રે બાપુની છોકરી. હા, જેમને થઈ જાય ને એવડા છે મારા ચપ્પલ.
તો તમે જ લે ગયા તા લેવા માટે?
હા, તો
તો તમને ન ખ્યાલ આવ્યો કે બેટા તારે કેવડા જોશે?
પણ મમ્મી, ઈ દીદીને પણ એના ચપ્પલ મારા થઈ જાય, પણ મને એના ચપ્પલ ન થાય.
ચાલો ખુશુભાઈ, જવું છે ને?
અને મારા જ માપના એવડા મોટા.
ફાઇનલી અમે લોકો ચાલતા થઈ ગયા છીએ. રસ્તામાં બહુ બધું અંધારું છે અને વિદિશાબેનનો રસ્તામાં પણ ડાન્સ ચાલુ છે. હવે આપણે હમણાં ત્યાં મળશું. શૂટિંગ થશે તો કરશું આપણે, પણ જઈએ. હા વિદિશા?